નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી એ શ્રેણીમાં આજે આપણે જોડણીનો એક મુદ્દો જોઈશું. પણ જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. મિત્રો, નિયમિત અને રેગ્યુલર જો તમે અમારા વિડીયો જોશો તો ગુજરાતી ભાષામાં વ્યાકરણમાં તો વધુ માર્ક્સ આવશે જ, પણ વર્ણનાત્મક પેપરમાં પણ જે લેખન શુદ્ધિ છે એ લેખન શુદ્ધિમાં આપને ખૂબ મોટો એવો ફાયદો થશે. જોઈએ જોડણીના નિયમ અંગેની વિગતો. હા મિત્રો, હા, અહીંયા બે જે શબ્દો છે જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે, શુશ્રુષા કે શુશ્રુષા, આ બેમાંથી કઈ જોડણી સાચી છે? અને બુભુક્ષા અને મુમુક્ષા આ બંને જોડણી કેમ ખોટી છે એ તમે આજનો વિડીયો જોશો એટલે તમને જાતે સમજાઈ જશે. જોઈએ વિગતો. જોડણીનો મિત્રો એક નિયમ છે, ઈચ્છાદર્શક નામોની શરૂઆતમાં રસ્વ ઉ આવે છે, ઈ હોય તો રસ્વ ઈ આવે છે. અહીંયા કેટલાક શબ્દો મૂક્યા છે જે શબ્દો પરીક્ષામાં પૂછાય છે, ખાસ કરીને શુશ્રુષા એ વારંવાર પૂછાય છે. શરૂઆતમાં રસ્વ, મુમુક્ષા એટલે મોક્ષની ઈચ્છા, મુમૂર્ષા એટલે મરવાની ઈચ્છા, મરવાની પણ કેટલાકની ઈચ્છા થતી હોય છે. યુયુત્સા યુદ્ધ કરવાની ઈચ્છા, યુયુત્સા યુદ્ધ કરવાની ઈચ્છા જોડણીમાં પણ પૂછાય છે. બુભુક્ષા એટલે ભૂખ, શુશ્રુષા સેવા ચાકરી. મિત્રો, આ ધ્યાનમાં રાખો, પરીક્ષામાં વારંવાર પૂછાય છે. ગુજરાતીના તમે જુદા જુદા 5 પેપર જોશો તો કોઈ એકમાં તો આ શબ્દ હશે. શુશ્રુષા એટલે સેવા ચાકરી, રૂરુદિશા રડવાની ઈચ્છા, શુદ્ધ પિપાસા ખાવા પીવાની ઈચ્છા. મિત્રો, આ શબ્દ છે અગાઉ તલાટી કે junior clerk ની પરીક્ષામાં જોડણીમાં પૂછાયો હતો. શુદ્ધ વત્તા પિપાસા તો એની જોડણી થશે શુદ્ધ પિપાસા, ખાવા પીવાની ઈચ્છા. રૂરુત્સા એટલે રોકવાની ઈચ્છા. આ ઉપરાંત એક બીજો શબ્દ જો કે શરૂઆતમાં નથી પણ શબ્દકોશમાં છે, તે છે સત્તા રૂરુક્ષુ.
એટલે સત્તાની લાલસા, સત્તાની લાલસા, તો રૂરુક્ષુ આ શબ્દ અહીંયા વપરાય છે. મિત્રો, અકાદમીમાં ગુજરાતી અને અંગ્રેજીની જે બેચ છે આખા વર્ષ દરમિયાન ચાલતી હોય છે અને gujarati vyakaran તેમજ જે વર્ણનાત્મક છે એ માટે અંગ્રેજી વ્યાકરણ અને ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવ માટેની બેચ છે આખા વર્ષ દરમિયાન અકાદમીમાં ચાલતી હોય છે. પાયાથી પદ્ધતિસરનો અને કોન્સેપ્ટ ક્લિયર સાથેનો ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ શીખવા માટે તમે અમારી અકાદમીમાં જોડાઈ શકો છો. આ ઉપરાંત અમારા કેટલાક જે પુસ્તકો છે જે gujarati vyakaran માટે તમને ઉપયોગી થઈ શકે. એક સાહિત્યનું પણ પુસ્તક છે, ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ અને વ્યાકરણ પરિચય, લગભગ બધી જ પરીક્ષા માટે ઉપયોગી છે. gujarati vyakaran જેમાં એમસીક્યુ સ્વરૂપે ક્વેશ્ચન આપ્યા છે. ગુજરાતી સાહિત્ય જે સ્ટાફ નર્સ માટે ખૂબ જ ઉપયોગી પુસ્તકો છે. આ બધા જ પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, વિભિન્ન દિવસ વિશિષ્ટ હોય તો તેની પોસ્ટ, ક્વિઝ તેમજ 3-4 જેટલા ફ્રી વિડીયોઝ એમાં મૂકવામાં આવે છે. એમાંથી કરંટને લગતા પૂછાયેલા પ્રશ્નોની વિગતો, જુદી જુદી પરીક્ષાની માહિતી અમે અહીંયા મૂકી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારી પોસ્ટ ઇન્સ્ટાગ્રામ પર પણ શેર કરીએ છીએ, એટલે અમને ઇન્સ્ટાગ્રામ પર પણ તમે ફોલો કરશો. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.